સમય સુધી વિટામિન એ મળી રહ્યું નથી, વિટામિન એ મળી રહ્યું નથી. તો સાહેબ, આ જે નેત્રમણિ છે અને આ જે રેટિના નેત્રપટલ છે, એ બંનેની વચ્ચે છે ને દોસ્તો, એક પારદર્શક પ્રવાહી ભરવામાં આવેલું હોય. આ બંનેની વચ્ચે જે છે એ એક પારદર્શક પ્રવાહી ભરવામાં આવેલું હોય. ક્લિયર છે સાહેબ? આ પારદર્શક પ્રવાહી વિટામિન એ ની ઉણપના કારણે કેવું બનતું હોય છે? તો ઘટ બનતું હોય છે. અને ઘટ બનવાના કારણે જે પ્રકાશની તીવ્રતા ઓછી હોય ને દોસ્તો, એ પ્રકાશ આંખની અંદર દાખલ તો થશે પણ નેત્રપટલ સુધી પહોંચી શકશે નહીં. તમને ક્વેશ્ચન થાય કે કયા પ્રકાશની તીવ્રતા ઓછી હોય, કયા પ્રકાશની તીવ્રતા ઓછી હોય છે? યાદ રાખજો દોસ્તો, યાદ રાખજો દોસ્તો, મૂનલાઇટ છે, બલ્બ લાઇટ છે, ટ્યુબલાઇટ છે. ડન. આ પ્રકાશની તીવ્રતા તમને કેવી જોવા મળશે? તો કે ઓછી જોવા મળશે. આ પ્રકાશની તીવ્રતા તમને ઓછી જોવા મળશે. ડન. જેથી કરીને આવો પ્રકાશ જે હોય એ આંખના છેલ્લા ભાગ નેત્રપટલ સુધી ન પહોંચી શકે અને આવા પ્રકાશમાં જોઈ શકાય નહીં. તો સનલાઇટની તીવ્રતા વધુ હોય એટલા માટે સનલાઇટની હાજરીમાં તમે વસ્તુઓને જોઈ શકો. ડન. દોસ્તો, અત્યારે તમે ગોઈખું હશે કે વિટામિન એ ની ઉણપના કારણે રતાંધળા.